નમસ્કાર મિત્રો, ઉંબા ગામે આવેલા ઓમનાથ મહાદેવના દર્શન કરી નાવાની મોજ માણ્યા પછી ભરપેટ ભોજન કરી ઉમિયા કર્મચારી મંડળનો આ પ્રવાસ બીજા સ્થળ માટે રવાના થયો હતો. કયું છે આ સ્થળ જોવા અને જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો.
નમસ્કાર મિત્રો, આપણું પ્રવાસનું આ બીજું સ્થળ એટલે કે dadhichi rushi asharam adri મુકામે અમારી આ પ્રવાસ પહોંચ્યો છે. દરિયા કિનારે અત્યારે અમે છીએ અને અહીં બાજુમાં જ સરસ મજાનો આશ્રમ છે દધીચિ ઋષિનો. એ આશ્રમની પણ મુલાકાત લેવાના છીએ, એમના પણ આપણે દર્શન કરાવશું. ત્યાં guptganga છે, એમના પણ આપણે દર્શન કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી પણ એક સ્થળ અમારું આ પ્રવાસનું બાકી છે એ પણ હું તમને બતાવીશ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો યાર, મફત છે, એમાં એક પણ રૂપિયાનો ચાર્જ નથી મારા વાલા. આ અમારું કર્મચારી મંડળ છે અને વર્ષોથી દર વર્ષે આ પિકનિકનું આયોજન અમે કરીએ છીએ. આ આજની પિકનિકનું બીજું સ્થળ છે. હવે એક ત્રીજું સ્થળ પર તમને આગળના વિડીયોમાં બતાવીશ. આભાર, ધન્યવાદ.
હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં એક મહાન ઋષિનું નામ તેજસ્વી અક્ષરે લખાયું છે. તેઓ છે મહાઋષિ દધીચી. દાન, તપશ્ચર્યા અને બલિદાનનું એક અનોખું પ્રતીક એટલે દધીચિ ઋષિ. તેમનો આશ્રમ પ્રભાસ ક્ષેત્રની પાવન ભૂમિ ઉપર આવેલો છે, જેને આજે આપણે દધીચી આશ્રમ adri તરીકે ઓળખીએ છીએ. આ સ્થળ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના adri ગામે આવેલું છે. આ આશ્રમ સોમનાથથી આશરે વીસ કિલોમીટરના અંતરે આવેલો છે અને જૂનાગઢથી આશરે પંચ્યાસી કિલોમીટર દૂર છે. નજીકનું રેલવે સ્ટેશન ચોરવાડ રોડ ગળુ અને વેરાવળ છે. અહીં તમે તમારા પ્રાઇવેટ વાહનમાં પણ આવી શકો છો. દધીચી ઋષિનું જીવન જ એક મહાન સંદેશ છે. દેવતાઓએ જ્યારે અસુરો સામેની લડાઈમાં અસ્ત્ર શસ્ત્ર માટે તેમની મદદ માગી, ત્યારે ઋષિ દધીચીએ પોતાના શરીરનું દાન આપ્યું. તેમના અસ્થિમાંથી બનેલું વ્રજાયુધ દેવ ઇન્દ્રને મળ્યું અને અસુરોનો વિનાશ થયો. આ ઘટના ભારતીય પરંપરામાં સર્વોચ્ચ બલિદાન અને ત્યાગનું પ્રતીક બની ગઈ. adri પર આવેલું dadhichi asharam આજે પણ તે જ સંસ્કૃતિનો સાક્ષી છે. અહીંનું શાંત અને પવિત્ર વાતાવરણ, પ્રાચીન guptganga અને સુંદર દરિયા કિનારાનું કુદરતી સૌંદર્ય શ્રદ્ધાળુઓને એક અનોખી અનુભૂતિ કરાવે છે. કહેવાય છે કે અહીં ઋષિ દધીચીએ લાંબા સમય સુધી તપસ્યા કરી હતી. તેમની તપશ્ચર્યાનું તેજ આજે આ ધરતી પર અનુભવાય છે. આશ્રમમાં આવતા યાત્રાળુઓને એ અનુભવ થાય છે કે જાણે સમય થંભી ગયો હોય. પક્ષીઓનો કલરવ, મોરલાના ટહુકા, સમુદ્રનો ઘૂઘવાટ અને આસપાસ ફેલાયેલો આદરણીય શાંતિનો માહોલ માનવીને અંદરથી આત્મિક શાંતિ આપે છે. દધીચી આશ્રમ એક ઐતિહાસિક સ્થાન નથી, પરંતુ એક પ્રેરણાનો સ્ત્રોત છે. અહીંથી આપણને શીખ મળે છે કે સાચી સેવા એ પોતાના સ્વાર્થને ત્યજી અને સમૂહ હિતમાં કાર્ય કરવું એ છે. દધીચી ઋષિની જેમ નિસ્વાર્થ ભાવથી જીવવું એ જ જીવનનું સાચું ધ્યેય છે. આ આશ્રમમાં મહાકાળી માતાનું મંદિર પણ આવેલું છે. ત્યાં અખંડ જ્યોત પણ બળે છે. ઉપરાંત અહીં ગુપ્ત ગંગાજી જલકુંડ પણ આવેલો છે. ઉપરાંત ઘણા શિવ મંદિરો પણ આ પરિસરની અંદર આવેલા છે. તેમના દર્શન માત્રથી જીવન ધન્ય બની જાય છે. ચાલો આપણે સૌ મળી અને આ પવિત્ર સ્થળના દર્શન કરીએ અને દધીચી ઋષિના બલિદાનથી પ્રેરણા લઈએ. આશ્રમના દરેક પથ્થર, દરેક વૃક્ષ અને દરેક કુંડ આપણને કહે છે કે ત્યાગમાં જ સત્ય છે અને સત્યમાં જ દિવ્યતા છે. મિત્રો, આ સ્થળ વિશેનો વિસ્તૃત ઇતિહાસનો વિડીયો તમારે જોવો હોય તો તમને vinela moti channel ઉપર મળી જવાનો છે. તો આવજો મિત્રો, અહીંથી આપણો પ્રવાસ હવે ત્રીજી જગ્યાના દર્શન માટે રવાના થાય છે. આ ત્રીજી જગ્યાના વિડીયો માટે ઉમિયા કર્મચારી મંડળ કેશોદ પ્રવાસ ભાગ ત્રણ જોવાનું ચૂકતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. આભાર. રસિક ફળદુના સૌને જય શ્રી કૃષ્ણ.